નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો તોડકાંડના માસ્ટર માઇન્ડ પીઆઈ તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. જૂનાગઢમાં તોડકાંડ મામલાને લઈને પીઆઈ તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. પીઆઈ તરલ ભટ્ટે અમદાવાદ સીપી કચેરી આગળ રૂપિયા 1400 કરોડના કૌભાંડ મુદ્દે લાખો રૂપિયાનો તોડ કર્યો હતો, જે મુદ્દે ગુજરાત એટીએસે અમદાવાદ રિંગ રોડ નજીક પીઆઈ તરલ ભટ્ટની ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવી મહાનગરપાલિકાને મંજૂરી અપાશે. આઠ મહાનગરપાલિકાને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા ફેરવવામાં આવશે. નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણને મહાનગરપાલિકામાં ફેરવવામાં આવશે. નિર્મલ ગુજરાત યોજનામાં 2500 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. વડોદરા, સુરત, રાજકોટ અને અમદાવાદમાં ટ્રાફિક પોલીસની 1000 જગ્યા ઊભી કરાશે. 20,000 આંગણવાડીઓ સ્માર્ટ બનાવવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટના મહત્વના મુદ્દા. 10 લાખ વિદ્યાર્થીઓ માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત, જેમાં 1250 કરોડની જોગવાઈ. સામાન્ય ન્યાય અધિકારી વિભાગ માટે 6193 કરોડની જોગવાઈ. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીનીઓને 10,000ની વાર્ષિક જોગવાઈ. ધોરણ 11 અને 12ની વિદ્યાર્થીનીઓને 15,000ની વાર્ષિક જોગવાઈ. નમોશ્રી યોજના માટે 750 કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.